પહલગામમાં થયેલ આતંકવાદી હુમલાને જડબાતોડ જવાબ આપવા દેશના પ્રધાનમંત્રીજીના માર્ગદર્શન હેઠળ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં આવેલ આતંકીઓના અડ્ડાઓને ભારતીય સૈનિકોએ નાબૂદ કર્યા હતા. ઓપરેશન સિંદૂરની શૌર્યગાથાને આજે સમગ્ર દેશના તમામ નાગરિકો વખાણી રહ્યા છે, ત્યારે આગામી પેઢી પણ ઓપરેશન સિંદૂરની શૌર્યગાથાને યાદ કરે તે માટે સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા એસએમસી કમિશનરને પત્ર લખી સુરતમાં ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગણી કરવામાં આવી છે. સુરતમાં આવનારી પેઢી દેશના મહત્વના એવા ઓપરેશન સિંદૂર બાબતે જાણે અને સુરતના રોડ રસ્તાઓ પરથી પસાર થતા સુરતના નાગરિકો ઓપરેશન સિંદૂરને જોઈ તેમનામાં દેશપ્રેમની ભાવના જાગે તથા આવનારી પેઢીના બાળકો પણ ઓપરેશન સિંદૂરની શૌર્યગાથાથી પ્રેરણા લે તે માટે સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા એસએમસી કમિશનર શાલિનીબેન અગ્રવાલને પત્ર લખી સુરતના રાંદેર, અડાજણ, મોડાભાગળ જેવા વિસ્તારમાં ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગ કરી છે. સુરતમાં કાયમી ધોરણે ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવા માટે સાંસદ મુકેશ દલાલ દ્વારા પોતાની ગ્રાન્ટ પણ ફાળવવાની તૈયારી બતાવી છે. ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાયેલ એર ડિફેન્સ સિસ્ટમ તથા રાફેલ જેવી પ્રતિકૃતિઓ આ સર્કલ પર મૂકવામાં આવશે અને સમગ્ર દેશમાંથી ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગ પ્રથમ સુરતના સાંસદ દ્વારા કરવામાં આવી છે, જેથી ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ઓપરેશન સિંદૂર સર્કલ પ્રથમ સુરતમાં બનશે. તો જાણીએ આ બાબતે સાંસદ મુકેશભાઈ દલાલ શું કહે છે.
ભારત દેશ છેલ્લા 45 વર્ષોથી વધુ સમયથી આતંકવાદનો શિકાર બનતો આવ્યો છે, જેમાં હજારો નિર્દોષ નાગરિકો અને હજારો જવાનો શહીદ થયા છે. 22મી એપ્રિલમાં પહેલગામની આતંકવાદી હુમલા બાદ, જેમાં 26 દેશના નાગરિકો માર્યા ગયા હતા, ત્યારે મોદી સાહેબે સંકલ્પ કર્યો હતો કે આતંકીઓ અને આતંકીઓના આકાઓનો નેસ્ત નાબૂદ કરી નાખીશું, જેના ભાગરૂપ ઓપરેશન સિંદૂર દ્વારા એક આતંકવાદીનો નેસ્ત નાબૂદ કરવા માટેનો એક જબરજસ્ત, એક સફળ આપણે એક ઓપરેશન થયું, જેમાં પાકિસ્તાનના 13થી વધારે એરપોર્ટ અને 9થી વધારે આતંકી અડ્ડાઓનો નેસ્ત નાબૂદ થયા. આ સિદ્ધિ કોઈ નાની સૂની સિદ્ધિ નહોતી. દેશના જવાનોની શૌર્ય, સાહસ અને એનો સંયમ, એનું પ્રતિબિંબ આ ઓપરેશનમાં આપણને દેખાય છે. સાથે જ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે દેશભક્તિ દાખવી છે તેનું પણ પ્રતિબિંબ એમાં દેખાય છે.
આ ઓપરેશનમાં દેશના કેટલાય શસ્ત્રોનો ઉપયોગ થયો, જેવા કે રાફેલ, ડિફેન્સની આપણી 300 સિસ્ટમ અને બ્રહ્મોસ તેવા ઘણા સાધનો, શસ્ત્રોનો ઉપયોગ થયો. તો સુરત શહેરની ભવિષ્યની પેઢીને યાદ રહે અને આ ઓપરેશન સિંદૂરમાં જે પણ કંઈક છે એને આપણે સાહસ એને બિરદાવીએ, તે માટે મેં રાંદેર અડાજણમાં લોકોની માંગણી હતી એટલે ત્યાં આગળ મેં એક ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગણી કરી છે, જેમાં આ જે શસ્ત્રો વપરાયા છે એની પ્રતિકૃતિઓ એ સર્કલમાં હોય અને એને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવે. જો આ પ્રકારનો સર્કલ બનશે તો મને લાગે છે કે દેશમાં સર્વપ્રથમ સર્કલ આ પ્રકારનો છે.